નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધોરાજી જુનાગઢ રોડ ઉપર પીપરવાડી સહિતના વિસ્તારમાં રેઢિયાળ આંખલાનો અંધાધૂંધ ત્રાસ. પીપરડી વિસ્તારના રહીશો પ્રાંત અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા. અતિશય વિકાસ તે મૂળ છે. ટ્રેક્ટરથી ખેતી કરવાનું શરૂ કરવામાં આવતા આંકલાના ત્રાસમાં ઉત્તરોત્તર વધારો થયો છે. પીપરડી વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં રખડતા રેઢિયાળ આંખલાને દૂધ દોઈ ઘરેથી હાંકી કાઢવામાં ગાયનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. આવા આંખલા અને ગાયને યોગ્ય પ્રમાણમાં ખોરાક મળતો નહીં હોવાથી રેઢિયાર ગાય અને આખલાઓ ખુલ્લું ઘર જોતા ઘરમાં ઘૂસી જાય છે અને ઘરમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે. આથી લોકોમાં આતંક અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પીપરડી વિસ્તારમાં મહિલાઓને, વૃદ્ધો અને નાના બાળકો, મોટરસાયકલ સવાર અને રાહદારીઓને ગાયને ખૂંટી અડફેટે લઈ ઈજા પહોંચાડતા હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આખલા અને ગાયને ઈજા પહોંચાડતા હોય ઘરમાં સામાન, ફૂલ છોડ, ઝાડપાન વેરવિખેર કરી નાખતા હોય પીપરડી વિસ્તારના લોકોમાં ભય સાથે રોષ ફેલાયો હોવાથી ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા પહોંચી ગયા હતા અને લોકોને પડતી મુશ્કેલીમાંથી તાત્કાલિક છુટકારો અપાવવામાં આવે તેવી એમના દ્વારા માંગ કરવામાં આવી હતી. ત્યારે પીપળી વિસ્તારના લોકો આ અંગે મોટી સંખ્યાની અંદર પ્રાંત અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના વિસ્તારની અંદર લોકોને પાડી દેવામાં આવ્યા છે અને સાથે તેમને પગે, હાથે પગે ઈજા કરવામાં આવ્યા છે અને ગંભીર ઈજાઓ પહોંચાડ્યાના બનાવો બનવા પામ્યા છે.